ભાઈબીજ સ્નાનનું મહત્વ અનેરું છે. ખાસ કરીને મથુરામાં ભાઈબીજના દિવસે સ્નાન કરવાનું મહત્વ છે અને મથુરા જે લોકો પહોંચી શકતા ન હોય તેવા ભાવિકો માધવપુરના દરિયા કિનારે સ્નાન માટે જાય છે. હજારોની સંખ્યામાં ભાવિકો માધવપુર ઘેડ ખાતે ઉમટી પડતા માધવપુર મીની મથુરા બન્યું હતું. માધવપુરના સોના ચાંદી જેવી રેતીમાં પાંચ કિલોમીટરના લાંબા રેતાળ દરિયા કિનારે સમગ્ર સૌરાષ્ટ્ર ઉપરાંત ગુજરાતમાંથી ભાવિકો કે જેઓ મથુરા ન પહોંચી શકતા હોય તે ભાવિકો માધવપુરના દરિયામાં સ્નાન કરવા માટે આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અલગ અલગ ગ્રુપ દ્વારા વિવિધ સેવા કરવામાં આવી હતી. માધવપુરના દરિયા કિનારે ભાઈબીજના દિવસે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો સ્નાનનો લાભ લેવા ઉમટી પડ્યા હતા. દરિયા કિનારે પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ભાવિકોએ માધવપુરના દરિયામાં સ્નાન કરી ધન્યતા અનુભવી હતી.
બેન જીતેન્દ્રભાઈ સોંદરવા, અમે જુનાગઢવાસીના છે. અહીંયા પોરબંદરથી, અહીંયા જુનાગઢથી અહીંયા અમે માધુપુર આવ્યા છે. જ્યારે મથુરા કોઈ ન જઈ શકે એ માટે જે અહીંયા આવે છે, અહીંયા સ્નાન કરે છે અને તેના પાપ પુણ્ય બધાય માફ કરે છે. અને અહીંયા માધુપુર દર વખતે બીજને દિવસે અમે આવીએ છીએ, અહીંયા સ્નાન કરીએ અને બહુ મજા આવે છે. અને એ માટે કે અહીંયા પબ્લિકે દુનિયાની થાય છે, જોરદાર પબ્લિકને જોરદાર માધુપુરનો મેળો કેમ ભરાતો હોય એવી રીતે અત્યારે બીજને દિવસે અહીંયા પબ્લિક થાય છે.
મારું નામ સુમિતા શૈલેન્દ્ર યાદવ છે. હું જુનાગઢથી આવું છું અને અહીંયા છે ને દર ભાઈ બીજનો મેળો ભરાય છે બહુ મોટો. અને અહીંયા એમ મહત્વ છે કે દર ભાઈ બીજને દિવસે અહીંયા તમે આવો ને તો અહીંયા ખૂબ મહત્વપૂર્ણ બધું આમ મોટું આમ પુણ્ય મળે. અને જેને કોઈને દૂર ન જવું હોય ને, દ્વારકા છે બીજે ક્યાંય, તો અહીંયા આવે ને તો બહુ મસ્ત. અને દર વર્ષે મેળો હોય અને ખૂબ મજા આવે છે અહીંયા. અને એન્જોય કરવા માટે ખૂબ મહત્વ, બહુ તમે આપણે શું કે આ દીવ ભૂલી જાઓ એવી જગ્યા છે, મોજ મોજ પડી જાય એવું સરસ છે વાતાવરણ. મારી ફ્રેન્ડ ગયા વર્ષે આવી હતી તો મને કે આ વર્ષે તું અહીંયા આવી કે મજા આવશે, એટલે પછી અમે અહીંયા ફરવા આવ્યા છીએ.